શ્રીલંકા ટુરીઝમ દસમી એ ઇન્દોર, બારમી એ વડોદરા અને ચૌદમી એ સુરતમાં શ્રેણીબદ્ધ બી ટુ બી રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટનું આયોજન કરીને ભારતીય પ્રવાસીઓને આકર્ષી.
મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી વધુ પ્રવાસીઓને આકર્ષવા માટે શ્રીલંકા ટુરીઝમ પ્રમોશન બ્યુરો અને શ્રીલંકા કન્વેન્શન બ્યુરો વર્ષભર શ્રીલંકાને પ્રોત્સાહન આપવા માટે આ બી ટુ બી રોડ શોનું આયોજન કરી રહ્યા છે. આ ઇવેન્ટ્સ શ્રીલંકા અને ભારત વચ્ચેના સંબંધોને મજબૂત કરવા માટે શ્રીલંકાના પ્રવાસન ઉદ્યોગ, વિવિધ આકર્ષણો, સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિનું પ્રદર્શન કરશે. શ્રીલંકામાં ભારતીય મુલાકાતીઓમાં નોંધપાત્ર વધારો થાય અને પ્રવાસીઓની સંખ્યામાં વધારો થાય તે માટે મુખ્ય કારણ તરીકે ઓળખાય છે. જાન્યુઆરીથી પાંચમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં એક લાખ સાહીઠ હજાર એકસો ચોર્યાસી ભારતીય પ્રવાસીઓએ શ્રીલંકાની મુલાકાત લીધી હતી. પ્રવાસન, જમીન, રમતગમત અને યુવા બાબતોના મંત્રી હરીન ફર્નાન્ડોએ કહ્યું કે શ્રીલંકાના પર્યટન ક્ષેત્રે બે બિલિયન ડોલરની કમાણી સાથે એક સીમાચિહ્ન સુધી પહોંચ્યું છે. પ્રથમ ચાર મહિનામાં પ્રવાસન આવક એક પોઈન્ટ પચીસ બિલિયન ડોલર વટાવીને વર્ષ બે હજાર ચોવીસ વધુ સફળ બની રહ્યું છે. ભારતીય પ્રવાસીઓ માટે વિઝા મુક્ત પ્રવેશના વિસ્તરણને વિઝિટર સંખ્યામાં વધુ વધારો કરવાના સકારાત્મક પગલાં તરીકે જોવામાં આવે છે. શ્રીલંકા ટુરીઝમ પ્રમોશન બ્યુરોના અધ્યક્ષ ચલાકા ગજબાહુએ જણાવ્યું હતું કે પર્યટન એ અમારો ત્રીજો સૌથી મોટો આવકનો સ્ત્રોત છે, જે અમારા નાના ટાપુ માટે એક નોંધપાત્ર સિદ્ધિ છે. પડકારો હોવા છતાં અમે હંમેશા પાછા ફર્યા છીએ. બે હજાર બાવીસમાં અમે સંક્રમણ કર્યું અને હવે માત્ર સૂર્ય અને દરિયા કિનારા કરતાં વધુ ઓફર કરે છે. છેલ્લા પાંચ મહિનામાં અમારું ધ્યાન ડિજિટલ ઝુંબેશ પર છે. ભારતીય બજાર અને એક અને બધા માટે અનુકૂળ પ્રવાસ, ભારતીય હોટેલ રોકાણો સાથે અમને વિશ્વાસ છે કે તમે પાછા ફરવા માંગો છો.
એક મિનિટ સર. જી સર.
આજે લી મેરિડિયન ખાતે શ્રીલંકા ટુરિઝમનું એક રોડ શો કરવામાં આવ્યું છે, જ્યાંથી ત્યાંથી આપણે મુંબઈમાં શ્રીલંકન કોન્સ્યુલેટના જે his excellency છે એ પણ આવ્યા છે અને ત્યાંના ટુરિઝમ ડિપાર્ટમેન્ટના કોન્સ્યુલેટ પણ આવ્યા છે અને બહુ સારો રોડ શો દેખાઈ રહેલો છે. અત્યારે પાંત્રીસથી ચાલીસ ટ્રાવેલ એજન્ટ સપ્લાયર્સ ત્યાંથી આવ્યા છે. સરસ ઓપોર્ચ્યુનિટી છે સુરતના લોકો, સુરતના ટ્રાવેલ એજન્ટ્સ માટે નવા નવા ડેસ્ટિનેશન્સ એક્સપ્લોર કરવા માટે અને શ્રીલંકા એઝ it is બહુ વર્ષોથી સારામાં સારી જગ્યા ફરવા માટે રહી ચૂકી છે. માલદીવ્સ છે, આ બધું છે. શ્રીલંકામાં બધું જ મળે છે. તમારે હિલી એરિયા જોઈએ, હિલી એરિયા મળે છે, જંગલ એરિયા જોઈએ, જંગલ એરિયા મળે છે, સી બીચ જોઈએ છે, સી બીચ મળે છે, સિટી એરિયા છે, સિટી, એટલે કોમ્બો છે આખી વસ્તુનો. એડવેન્ચરસ વસ્તુ જોઈએ તો ત્યાં એ પણ મળે છે. પછી રિલિજિયસ ટૂર, આપણે ઇન્ડિયન્સ માટે સૌથી મહત્ત્વનો શું છે? રામાયણ છે. રામાયણનો અડધો ભાગ, એટલે રામાયણ ક્યાં થઈ હતી? શ્રીલંકામાં જ થઈ હતી. એટલે એ લોકોએ એ બધી વસ્તુ સાચવી રાખી છે અને અત્યારે એ ટુરિઝમ ડિપાર્ટમેન્ટ, તમે માનો નહીં કે ત્યાં જ્યાં માતા સીતાને જ્યાં રાખેલી, જે વડ પર બેઠ જ્યાં રાખેલા હતા, ત્યાં તે વસ્તુ બી એ લોકોએ સંગ્રહીને રાખી છે. એટલે બહુ સરસ ઓપોર્ચ્યુનિટી છે ટ્રાવેલ એજન્ટ્સ માટે. મારા હિસાબે શ્રીલંકાને બહુ સારી રીતે પ્રમોટ કરવો જોઈએ.